મોટાભાગના પેશન્ટ ઓપીડીમાં જે સાંધાની તકલીફ લઈને આવતા હોય છે, આજે વાત કરીશું એ સાંધા વિશે. એ સાંધો એટલે કે ની જોઈન્ટ, ગુજરાતી ભાષામાં કહીએ તો ગોઠણ કે ઢીંચણ. આ આપણા ઢીંચણની રચના છે, જે ઉપરના હાડકું એટલે Femur, નીચેનું હાડકું એટલે Tibia અને વાટકીનું હાડકું એટલે Patellaથી બને છે. હાડકા ઉપરાંત ગોઠણના સાંધામાં ઉપરના તેમજ નીચેના હાડકા વચ્ચે બે ગાદી આવેલી હોય છે, જેને અમારી ભાષામાં Meniscus કહે છે. તદુપરાંત ચાર Ligament હોય છે: A C L, P C L, M C L અને L C L. Young patient normally meniscal injury તેમજ લિગામેન્ટ ઇન્જરીના કારણે ઓપીડીમાં આવતા હોય છે, જ્યારે ઓલ્ડ એજ એટલે કે પચાસ વર્ષ પછીના પેશન્ટ ઢીંચણના કે ગોઠણના ઘસારાના કારણે ઓપીડીમાં આવતા હોય છે.